T R P game zone અગ્નિકાંડના ચાર આરોપીઓના જામીન રદ. ગેમ ઝોન માલિક પૂર્વ ચીફ ફાયર ઓફિસર ખેર, એટીપીઓ જોશી, મકવાણાને સેશન્સ કોર્ટમાંથી જામીન નહીં, હવે હાઈકોર્ટમાં જવું પડશે. દાહોદની દીકરીના હત્યારાને ફાંસી અપાવી શકશો દાદા? રાજકોટમાં આપનો સીએમના પોસ્ટર અને બંગડી સાથે વિરોધ. પંદરસો કિલોમીટર બંગાળ જનારા ભાનુબેન રીવાબા ક્યાં સૂતા છે? રાજલ ગઢવી. અમદાવાદમાં સ્કૂલ બહાર ડીઈઓની સરપ્રાઇઝ ડ્રાઈવ. બિનઅધિકૃત રીતે વાહન લઈને આવતા વિદ્યાર્થીઓનું ચેકિંગ. રાજસ્થાન સ્કૂલની બહાર પચાસ હજારથી વધુનો દંડ વસૂલાયો. સોમનાથમાં ડિમોલિશન અંગે હાઈકોર્ટમાં થયેલી અરજી પર સુનાવણી. તાત્કાલિક સુનાવણીની માંગ કરાઈ હતી. વકીલે કહ્યું, કોઈપણ નોટિસ વગર ડિમોલિશન હાથ ધરાયું છે. વકીલ નકલી કોર્પોરેશન કર્મી બની ઠગતો. સુરતમાં બે યુવતીને નોકરીએ રાખી એસએમસીના કર્મચારી જેવા ડ્રેસ પહેરાવ્યા. પ્રતિ લાયસન્સ રૂપિયા છવ્વીસો લઈ એફએસએસએઆઈના ત્રણસો પચાસ બોગસ લાયસન્સ કાઢી આપ્યા. ચીફ ફાયર ઓફિસરની દાદાગીરી. વડોદરામાં પૂરની સ્થિતિમાં દારૂના નશામાં ફાયર કર્મીને ગાળો બોલી ઢોર માર માર્યો. રડતા રડતા કર્મી બોલ્યો, નોકરી છોડી દેવી છે.